ભાઈ બંટીભાઈ લાખ રૂપિયાની નોકરી છોડીને ભૂંગળા બટેટા ચાલુ કર્યું છે, એ બહુ મોટી વાત છે.
વિચારો ભાઈ, આ બહુ મોટી વસ્તુ કહેવાય. હવે શું છે એમની આખી સ્ટોરી એ આપણે ત્યાં જઈને વાત કરીએ છીએ અને ભૂંગળા બટેટાનો કેવો ટેસ્ટ છે એ બી તમને કરીને બતાવીએ. ચલો આવી જાઓ. સાહેબ કેમ છો, મજામાં ને?
નમસ્કાર.
તો શું લાવ્યો છો આપણે અમદાવાદની પબ્લિક માટે?
અમે અમદાવાદની પબ્લિક માટે ભાવનગરનો ચટાકો લઈને આવ્યા છીએ.
બરોબર છે. તો તમે કેટલા સમયથી અહીંયા ઊભા રહો છો આપણે?
અમારે લગભગ લગભગ 1.5 મહિના જેવું થયું છે.
1.5 મહિના જેવું.
હાજી.
બરોબર છે. તો કેવો રહ્યો પબ્લિકનો રિસ્પોન્સ કેવો અહીંયા?
પબ્લિકનો રિસ્પોન્સ તમે આ બાજુ આવી જશો તો તમને એક વખત અમારું ગાર્બેજ જે ભેગું થઈ ગયું છે એના ઉપરથી ખ્યાલ આવશે કરીને છતાં પાછું એટલું ભેગું થઈ ગયું છે.
હા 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 હા, ઓકે ઓકે ઓકે, બરોબર છે. એટલે તમારે 1.5 મહિનો થયો છે અહીંયા.
1.5 મહિનો થયો છે અને પબ્લિકનો બહુ જ સારો આશીર્વાદ કયો, એમનો રિસ્પોન્સ કયો, સપોર્ટ કયો કે 3 મહિના 1.5 મહિના જેવા ટૂંકા સમયની અંદર અમને લગભગ લગભગ 40થી 45% પબ્લિક જે છે અમારા કસ્ટમર રિપીટ કસ્ટમર થઈ ગયા છે.
હા હા, ઓહો, તો એવું તો શું ખવડાવો તમે પબ્લિકને?
તો હવે ખવડાવવાની વાતમાં કરું ને તો ભાવનગરનો જે ટિપિકલ બટેટા ભૂંગળા ઓરિજિન ભાવનગરથી કહેવાય આમ જોવા જઈએ તો એ ટિપિકલ ટેસ્ટ ભાવનગરનો એ હું અહીંયા લઈને આવ્યો છું.
હા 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 હા, એટલે પ્રોપર ભાવનગરના, તમે તો ભાવનગરથી જ છો લાગે.
હા, હું પોતે ભાવનગરથી છું અને હું મારા વિશે વાત કરું તો બેઝિકલી હું ફાર્માસ્યુટિકલ કંપની સાથે જોડાયેલો હતો અને ટોટલ 17 વર્ષનો મારો એક્સપિરિયન્સ હતો ફાર્માસ્યુટિકલ કંપની સાથે.
બરોબર છે. હમ. ઓહો હો.
અને જસ્ટ મેં આ વર્ષની શરૂઆતમાં એવું એક ડિસિઝન લીધું કે ભાઈ મારે જે પેશન ફોલો કરવું છે એ આ જોબ સાથે નથી થઈ શકે એમ, તો મેં જોબ ક્વિટ કરી દીધી.
હા હા, બરોબર
હું એક મેનેજરની પોસ્ટ પર હતો અને ઓલમોસ્ટ કહેવાય ને કે એક લાખ રૂપિયા જેવા સેલેરી પર હતો અને એને મેં ક્વિટ કર્યું, ફેમિલીને કન્વિન્સ કર્યું કે ભાઈ મારી ઈચ્છા છે ફૂડ લાઇનની, તો મને એમાં સપોર્ટ કરો.
બરોબર. ઓહો ઓહો,
તો ફાઇનલી મને ફેમિલીએ સપોર્ટ કર્યું અને મેં શરૂઆત કરી અને જસ્ટ 31 જાન્યુઆરીથી મેં આ લાઇનમાં જમ્પ લાવ્યું.
બરોબર છે. હા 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 હા, બરોબર.
તો હાલ હું શરૂઆત કહું તો મેં ખાલી બટેટા ભૂંગળાથી કરેલી અને એના 10 દિવસમાં મને રિસ્પોન્સ એટલો સારો મળ્યો એટલે મેં બીજી વાનગી જે ભાવનગરમાં જ જોવા મળે છે એ છે ચણામઠ, સ્પ્રાઉટની ડીશ છે અને હેલ્ધી ડીશ છે, તો એ વાનગી બી મેં ઇન્ટ્રોડ્યુસ કરી.
હા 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 હા, બરોબર છે. અને સાથે કોણ હેન્ડલ કરે છે? તમારી સાથે કોણ છે?
જેમ મારી લાઈફનું હમસફર છે, લાઈફ પાર્ટનર, એ જ મારી કેને કે અત્યારે બેકબોન છે મને આ પ્રોફેશનમાં સપોર્ટ કરવા માટે.
હા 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 હા, અચ્છા એવું છે. બરોબર છે. તો તમે બી સાથે સપોર્ટમાં છો?
હા,
બરોબર છે. એટલે બધું તમે બધું ઘરેથી જ બનાવીને લાવો છો?
બધું ઓલમોસ્ટ ઘરેથી બનાવીને લાવીએ છીએ.
ઘરેથી જ બનાવીને લાવીએ છીએ.
અને એવી વાત સાંભળી કે તમે ભૂંગળા સ્પેશિયલ ત્યાંથી લેવા જાઓ છો, એવી વાત સાંભળી છે.
હા.
હાજી, વાત સાચી સાંભળી છે તમે.
બરોબર છે. એટલે સ્પેશિયલ ત્યાંથી લેવા જાઓ છો?
હાજી, હવે આ ભૂંગળાની જ હું વાત કરીશ.
હા
યસ, આ ભૂંગળા ઓર્ડિનરી ભૂંગળા જેવા જ દેખાય છે, પણ આ ભૂંગળાની ખાસિયત એ છે કે આ ભૂંગળા ભાવનગર સિવાય ખાસ તો અમદાવાદમાં નથી મળતા.
હા, બરોબર
મેં અમદાવાદમાં તપાસ કરી, કોઈ જગ્યાએ મને આ ભૂંગળા જોવા મળ્યા નહીં. અને મારે ઈચ્છા એવી હતી કે ભાવનગરનો ટેસ્ટ ભાવનગરના જ પેલામાં હોવો જોઈએ.
બરોબર.
તો એના માટે થઈને મેં ટ્રાવેલ્સ ઓફિસમાં બી ઇન્ક્વાયરી કરી તો કે ભાઈ, અમે લાવીએ પણ તૂટી જાય તો અમારી જવાબદારી નહીં.
હા હા
તો પછી મેં વિચાર્યું કે ભાઈ, ગાડી છે, બધું છે, તો હું પોતે જ લઈ આવવા જાઉં.
બરોબર.
તો યસ, એવરી વીક મારે આખી ગાડી ફૂલ થઈ જાય એટલે ભૂંગળા લેવા જવા પડે છે. તો હું સ્પેશિયલ ભાવનગર જાઉં છું, ગાડી આખી પેક કરીને લાવું છું ભૂંગળાની, અને યસ, નેક્સ્ટ વીકમાં પાછું તૈયારી કરું છું લેવા જવા માટેની.
હા હા બરોબર છે.
તો આ ભૂંગળાની ખૂબી એ છે, આ ભૂંગળા ગમે એટલા ખાઈએ ને ક્યારે આપણું તાળવું છોલાઈ જાય કે પેલું મોઢું આવી જાય એવી તકલીફ નથી થતી.
અને સરસ સરસ. હમ બરોબર છે.
એટલે લોકો છે ને ટાઈમપાસ તરીકે આમનામ બી ખાઈ જતા હોય છે ફ્રાઇમ્સની જેમ.
હા હા બરોબર છે.
રાઈટ, ડીશની શરૂઆત કરાવીએ.
તો હા, તો આપણે બીજું તમે બીજી કઈ કઈ વેરાયટી રાખો છો બીજી?
મારી પાસે હાલ છે ને ત્રણ ડીશ મેં અત્યારે 1.5 મહિનાના ટેન્યુઅરમાં લોન્ચ કરી છે.
હા હા
બટેટા ભૂંગળા, ચણામઠ અને દહીંવડા.
બરોબર.
પણ હા, ફાર્મા લાઇન સાથે, એટલે મતલબ ડૉક્ટરો સાથે મારે ડે ટુ ડે, તો ક્વોલિટી અને હાઇજીન અને જે છે ને એને લઈને મેં પેલી પ્રાયોરિટી રાખી છે કે મારી કોઈ બી પ્રોડક્ટ છે એક્સેપ્ટ ભૂંગળા, હું બધી જ વસ્તુઓમાં નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સ જ યુઝ કરું છું.
હા હા બરોબર.
કોઈ artificial preservatives, colour, chemical, saccharin, essence કશું જ નહીં કોઈ બી વાનગીમાં.
હમ બરોબર. હા હા શું વાત છે.
દહીં બી જે છે તો સારામાં સારું દૂધ ક્વોલિટીનું લઈ અને એમાં દહીં જમાવી અને પછી એમાં પાણીનું એક બી બૂંદ યુઝ નથી કરતા, પાણીનું એક ટીપું બી નથી નાખતા.
બરોબર.
એટલે મઠ્ઠા જેવું જાડું દહીં દહીંવડામાં અમે યુઝ કરીએ છીએ.
ઓહો, એટલે તમે દહીંવડા બી રાખો છો?
હાજી,
બરોબર છે. તો આપણે આજે આપણને શું ટ્રાય કરો છો, બોલો?
હું તમને ત્રણેય ડીશ ટેસ્ટ કરાવીશ.
શું વાત છે ભાઈ, તો ત્યારે બનાવી દો ત્યારે, ચલો ત્યારે તમારી સ્ટાઇલમાં બનાવી દેજો.
હાજી, તો શરૂઆત આપણે મારી સ્ટાઇલમાં, ભાવનગરની સ્ટાઇલમાં.
હા હા હા
અને ખાસ તો ભાવનગરની જનતા જો અમદાવાદમાં હું ડીમાર્ટ નિકોલ પાસે મેં સેટઅપ શરૂ કર્યું છે, કોઈ સ્વાદ મિસ કરતી હોય તો એ વ્યક્તિને ડેફિનેટલી ભાવનગરની છે ને યાદ આવી જશે અને ખરા અર્થમાં એને આનંદ આવશે.
હા હા હમ
રાઈટ, તો આપણે બટેટાની ડીશ તૈયાર કરી રહ્યા છીએ.
બરોબર. હમ હમ
લસણિયા બટેટા છે.
અચ્છા.
લોકોની ચોઈસ મુજબ આપણે એને તીખા મીઠા જે રીતે ખાવા હોય એ રીતે પ્રિપેર કરીને આપીએ છીએ.
હમ હમ બરોબર.
રાઈટ, મરચાંનો કલર જોઈ અને ગભરાશો નહીં, કેમ કે કાશ્મીરી મરચું એમાં સારું એવું યુઝ કરું છું, જેથી તીખાસ બેલેન્સમાં રહે અને કલર બી સારો પકડાય.
હા, બરોબર. સરસ સરસ.
રાઈટ, આ ચાટ મસાલો છે જે ઘરે જ મારી વાઈફ પ્રિપેર કરે છે.
કાચી કેરી સાથે બટેટાની ડીશ તૈયાર છે.
હા હા હમ
હવે કોઈ વ્યક્તિને સાથે મીઠી ચટણી ખાવી છે તો એને મીઠી ચટણી આપણે નાખી આપીએ છીએ.
હમ
અને ટેસ્ટ માટે કોઈ કન્ફ્યુઝન હોય કે ભાઈ તીખું ખાઈશ, મીઠું કેવું લાગશે, તો એને સાઈડમાં થોડી મીઠી ચટણી ગાર્નિશ કરીને આપી દઉં છું.
હા હા
તો આ બટેટાની ડીશ, એની સાથે હું સિંગ એ કોમ્પ્લિમેન્ટરી આપું છું.
બરોબર.
એક પેકેટ સિંગનું અને એક પેકેટ જે ભૂંગળાનું છે, એ રીતે આ મારી ડીશ રહેશે, બટેટા ભૂંગળા.
હા હા શું પ્રાઇસ હશે આપણે આની?
50 રૂપિયા.
50 રૂપિયા.
હાજી.
બરોબર.
બીજી ડીશ જે છે એ ડીશનું નામ છે ચણામઠ.
હમ
મેં જેમ તમને પહેલાં બી કહ્યું, એકદમ કઠોળમાંથી બનતી વાનગી છે, હેલ્ધી ડીશ છે. આ ડીશની જો શરૂઆત કરીએ તો એમાં એના બેઝમાં ચણામઠનો યુઝ થાય છે.
તમારે શું જોઈએ છે? પાર્સલ છે કે પાર્સલ? ચાલો કરી દો.
આ ફણગાવેલા હોય છે, બોઇલ કરેલા હોય છે, પણ ખાલી ચણામઠ નહીં.
હા હા.
આની સાથે આપણે એમાં કોમ્બિનેશન તરીકે અને થોડા તીખાપન માટે પોટેટો બી યુઝ કરીએ છીએ.
અને તીખી કરવી છે કે મીઠી કરવી છે? તીખા. એકમાં સ્વીટ નાખવી છે? બધા તીખા જ ને?
તો આ રીતે આ બટેટા અને ચણામઠ અને એની ઉપર સિંગદાણા, સિંગદાણા સિવાય સાથે આપણે મીઠી ચટણી જે ખજૂર, આંબલી અને ગોળમાંથી બનાવવામાં આવે છે, આ બી ઘરે જ પ્રિપેર કરીએ છીએ.
ઓકે.
થોડી સી ખટાશ માટે લીંબુ અને જો પસંદ હોય તો થોડી તીખાશ માટે જે બટેટામાં યુઝ કરી હતી સેમ ચટણીનો યુઝ કરીએ છીએ.
બરોબર
તો આ ડીશ ઓલમોસ્ટ આપણી રેડી છે.
બરોબર. આ બીજી ડીશ થઈ ગઈ એમ ને?
હાજી,
અને ત્રીજી ડીશ તમે દહીં વડાની કીધી, કઈ કીધી તમે?
તમે જોઈ શકો છો આ દહીં વડાની ડીશ, વડાની સાઇઝ. આપણે આવા જમ્બો સાઇઝના બે દહીં વડાનો ડીશ પ્રિપેર કરવા માટે ઉપયોગ કરીશું.
હા
હમ
આ દહીંની અંદર આપણે એક ડ્રોપ બી પાણીનો યુઝ નથી કરેલો, એટલે તમે જોઈ શકો છો આની કન્સિસ્ટન્સી એકદમ મઠ્ઠા જેવી છે, ઘાટી એકદમ.
હમ હમ બરોબર
આ દહીં બી આપણે ઘરે જ બનાવીએ છીએ, જમાવીએ છીએ.
ભૈયા, બડા વાલા જબલા કિસમે હે?
બરોબર.
અને ગાર્નિશિંગ અને થોડા અરોમા ટેસ્ટ માટે રોસ્ટેડ ક્યુમિન, જીરું શેકેલું, એ સિવાય થોડો સો આનો સ્પાઇસીનેસ માટે, થોડા તીખાપન માટે રેડ ચીલી.
नहीं है। अब बैठो, मेरे को बता दो फिर यहीं।
મીઠાશ માટે થોડી સી સ્વીટ ચટણી, ખજૂર આંબલી ગોળની. કોથમીર, ધાણા વગર તો કોઈ બી વાનગી અધૂરી છે. અને દહીંવડા છે તેની અંદર થોડા આપણે દાડમના દાણા બી ઉપયોગમાં લઈશું અને સાથે આપણે ઉપયોગમાં લઈશું કાજુ કિશમિશ. અને લાસ્ટમાં આપણે હોમમેડ ચાટ મસાલાથી ડીશને કમ્પ્લીટ કરીશું.
બરોબર.
તો યસ, આ દહીંવડાની ડીશ આપણી રેડી છે.
ઓકે, તો ત્રણ વસ્તુ થઈ ગઈ એમ. તો સાહેબ, આપણે તમે બીજું શું શું આલો છો આના ઉપરાંત?
આ તમે જુઓ, આ પાણી છે, આ ચણા મઠનું પાણી હું મારા પ્રિય કસ્ટમર માટે ભરી રહ્યો છું.
હા હા, બરોબર છે. અચ્છા,
આ ચણા મઠનું પાણી છે જે આપણે કોમ્પ્લિમેન્ટરી રાખ્યું છે.
બરોબર. અચ્છા, એવું કોમ્પ્લિમેન્ટરી છે?
હાજી, આનો કોઈ ચાર્જ નથી લેતો. જે સવારમાં લોકો મોર્નિંગમાં જ્યુસ ને કઠોળનું પાણી ને એવું પીતા હોય છે, એ પાણી આપણે ફ્રીમાં પીવડાવીએ છીએ લોકોને પ્રેમથી.
શું વાત છે! હા હા, બરોબર છે. ઓકે,
એક નંબર વસ્તુ છે, મગનું પાણી છે, બેસ્ટ. હું જીમમાં આપણે એટલે આમ છું, આપણે જીમમાં કોચ છું, બટ આ મગનું પાણી બટ યસ, અને એઝ એ આ કોચ માટે બહુ મસ્ત છે, વર્ક
શું વાત છે! જીમમાં કોચ છો તમે? ઓહો હો. ઓકે, અને એક ડીશ ભૂંગળાની આપી દેજો.
બેસ્ટ.
જો ભાઈ, આ ભાઈ આ લઈ લેજે.
સિંગ નાખીએ એમાં?
જો લો ભાઈ, બંને જણાએ અલગ અલગ વેરાયટી લઈ લીધી છે અને ખાઓ ભાઈ ચણા મઠ.
ચણા મઠ અને ભૂંગળા બટેટા જોરદાર.
હેલ્ધી ચણા મઠ ખાઓ એટલે હેલ્ધી થઈ જાઓ તમે હો ભાઈ.
અને સ્ટોરી આપણે સાંભળીને તમને પહેલાં જ કીધું, લાખ રૂપિયાની જોબ છોડીને બિઝનેસ ચાલુ કર્યો છે.
હા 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 હા, ગળ્યું ખાઈ ખાઈને થાક્યા હોય ને તો એકવાર અહીંયા આવજો, ખાલી ટેસ્ટ કરો ખાલી.
ગયું.
ઉર્મેશભાઈના મોઢામાં પાણી આવે હો.
જોરદાર ટેસ્ટ છે હો. પણ આપણે ભાવનગરની નથી ખાલી ભાવનગરમાં પણ
હા હા હા, ઉર્મેશભાઈ, આ તમારા મારા નામનું બાઈટ ચણા મઠ કહેવાય.
ચણા મઠ પણ જોરદાર છે.
ભાવનગરના છે ભૂંગળા.
હા,
આ એ લઈ લીધા આખું, છેક ભાવનગરથી લાવે છે.
શું નામથી છે? અમદાવાદથી લઈ. હા, તમારું ત્રણેયનું એક જ ને? આમ એમનું અલગ છે.
ત્રણ બે ભાઈઓ અલગ.
એમનું Wahoo સ્વાદ.
માટે કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે?
આપણે આ બધી વાનગીઓ ટેસ્ટ કરવા માંગતા હોય તો અમદાવાદમાં ડીમાર્ટ નિકોલ જે છે ત્યાંથી ઉમિયા ચોક કહેવાય છે, ફાયર બ્રિગેડવાળો રોડ, તો ક્રિકેટ બોક્સની થોડું ઓપોઝિટમાં સ્ટ્રીટ ફૂડ જે છે ત્યાં જ આપણે આ ભાવનગરી નામથી અવેલેબલ છીએ.
બરોબર. હા હા, ટાઈમિંગ શું છે ટાઈમિંગ?
ટાઈમિંગની વાત કરીએ તો 5:30 વાગે, આમ તો હું 5 વાગે આવી જાઉં છું, પણ 5:30 વાગ્યાથી 12 વાગ્યા સુધીનો સમય કહી શકાય.
બરોબર, ઓકે. અને કોન્ટેક્ટ નંબર શું છે તમારો, કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો?
કોન્ટેક્ટ નંબર જો કોઈ વ્યક્તિ મને સંપર્ક કરવા માગતું હોય તો 9824847345 આ મારો કોન્ટેક્ટ નંબર છે. સિદ્ધાર્થ મારું નામ છે, બંટીભાઈ તરીકે મને લોકો ઓળખે છે, તો એની ટાઈમ મને કરી શકે છે.
ઓકે.